અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે જાહેરમાં હારજીત પત્તા પાનાનો જુગાર રમતા જુગારીયાઓને ઝડપી પાડ્યા. બનાવ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે મળતી માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિ પર અંકુશ લાવવા સારું પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે ભડકોદરાથી કાપોદ્રા જવાના રસ્તે શેરડીના ખેતરની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે હારજીતનો પૈસા વડે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરતા વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુગ્રીવભાઈ શાહ તથા આશાબેન સતીશભાઈ વસાવાનાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે રેડ દરમિયાન દાવ ઉપર રોકડા રૂપિયા 3000, અંગ ઝડતીના રોકડા રૂપિયા 5370 તેમજ એક હોન્ડા કંપનીની મોટરસાયકલ કે જેની કિંમત આશરે રૂપિયા 25,000 ગણી કુલ 39,640 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય જુગારીયાઓ વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી.